મારું નામ છે હિંમતભાઈ દેવજીભાઈ કણસાગરા, ગામ કુંભારા, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ. મેં સુમિટો કંપનીનું સુમિનારા અને સુમીમેક્સ છાંટ્યું હતું છૈયાની અંદર, તો મને બેસ્ટ રિઝલ્ટ મળેલ છે. અને જેટલો ભેજ હોય, કોઈ પણ ખેડૂત મિત્રને છાંટવું હોય તો જેટલો વરસાદ જાય ને તરત છાંટી દેજો. જેટલો ભેજ આવશે ને એટલું રિઝલ્ટ સારું મળશે. અને ભેજ જાય પછી છાંટતા નહીં, ભેજની થોડી રાહ જોજો.
બરોબર. હવે આ બાજુ આપણે નહીં જ છાંટેલું, બરોબર? એમાં છે અહીંયા કમ્પ્લીટ. તમે માપ કેટલું રાખ્યું હતું?
માપ છે સો એમએલ સુમિનારા અને મેક્સ પાંચ એમએલ.
ઓકે, બીજા ખેડૂતોને શું ભલામણ કરો છો?
બીજા ખેડૂતને હું એમ જ કહું છું કે છૈયા થાય, ગાજર ઘાસ થાય, કોઈ બોરડી છે, અરણી છે, એને માટે રિઝલ્ટ તમારે તાત્કાલિક જોતું હોય વરસાદના ટાઈમ ઉપર તો મળી જશે. આવડી આ દવા છાંટવાથી વધારે ફાયદો થાય છે.
Okay okay.